મહાદેવ જય દ્વારકાધીશ. તો આપણે અત્યારે એકદમ રેડી થઈ ગયા છીએ અને અત્યારે આજે આપણે જવાનું છે જામનગર કપડાં લેવા માટે. આ પડ્યો આપણો કોર્પિયો અને વજંગભાઈ રેડી થઈ ગયો છે અને લાલુભાઈ ને મમ્મી ભાઈ ને કનુભાઈ કનુભાઈ ને આપણે લગ્ન છે, વરરાજો છે કનુભાઈ. તો અત્યારે આપણે ગાડી લઈને સીધા નીકળી જામનગર. ગાડીમાં ગાભો પણ મારવાનો છે. આજે થઈ ગયો છે મોડો. આ બધા લગ્નમાં ગયા હતા જા.
આપણે રેડી થઈ ગયા છે હવે ગાડીને. Vejabhai કેમ છે Vejabhai?
આજે આજે આના પર ખર્ચો છે, વરરાજો છે. હા, ભાઈને હું કહું છું કે કપડા એના કરી લેજે, વરરાજો છે.
હા ભાઈ, એને વરાજો છે ને ભાઈ છે પાછો.
હા ભાઈ, ગેટ ખોલવા વરરાજો જાય છે. હવે તેર તારીખના એના લગ્ન છે તો આપણે એમાં ધૂમ મચાવવાની જ છે બોલ. આ શું બધા કાઢવા માંડ્યા છે? મને કહી દેવાય ને, હું વહેલું સાફ કરી નાખત ને. તો ચાલો ગાડીમાં આપણે થોડો ઘણું ગાભો મારી અને નીકળીએ ફટાફટ જામનગર. આજે થઈ ગયું છે મોડું, કારણ કે વરજંગભાઈ લગ્નમાં વયા ગયા હતા, રાતના ત્રણ વાગે આવ્યા છે. હું મેં આવીને ઉઠાડ્યા છે એને, કારણ કે એ નીંદર તો બહુ કરે છે. તો અત્યારે આપણે નીકળીએ જામનગર ફટાફટ. તો અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ જામનગર. લાલુભાઈ ને કનુભાઈ ની જો વરજંગભાઈ ગાડી અહીં રાખી દીધી પાર્કિંગમાં.
ગાડી રાખીને હવે ખરીદી ચાલુ, બીજો હું
હવે આપણે જઈએ અંદર ટોપ અંદર. જામનગર પૂગી આવ્યા અને હવે જઈએ કપડા લેવા. લાલભાઈ ને જો સાલ બાલ ને સબ, એને તો બધું અલગ જ એન્ટ્રી છે. લાલુ, હા, લાલુભાઈ ને અલગ જ એન્ટ્રી છે. તો આપણે અંદર જઈએ, જોઈએ કપડા કેવા છે કેવા નથી. હા, કનુભાઈ પૂગી આવ્યો ને સીધા જઈએ અંદર. ઓલો ભાઈ ક્યાં જાય છે? હું કરવો પડ્યો?
મંગાવી આઈ મંગાવી.
રામભાઈ ચાંદ ના ગયો ને રોજ પીણી આવ પી ગયો. ચાંદ બંધ આવી રાતો બહુ વાગે ચાંદ કે કપે.
Vejabhai.
તો મારા માટે બે પેન્ટ થઈ ગયા છે રેડી. હવે લાલુભાઈ નો વારો છે, સંજયભાઈ માટે એક પેન્ટ ને વરજંગભાઈ
સંજયભાઈ એના તો લઈ લીધી.
Vejabhai ભૂલી ગયો.
આ કેમ પડ્યો છે, શરમ ચેક નથી.
હિન્દા બનાવી લો ભાઈ.
પેલાથી જ નથી.
બે પેન્ટ લઈ લીધા છે ને હવે આપણે શર્ટ લઈએ.
રાતના ઘા છે, બોલાતું નથી.
હજી એક પેન્ટ લેવાનો છે બીજો.
રાતના ઘા છે.
પછી વેજો શર્ટ પહેરીને તમને બતાડે. દોસ્તો, તો અત્યારે મારા કપડાનું થઈ ગયું છે અને અત્યારે નાસ્તો કર્યો, પપ ખાધા અને હું વીડિયો બનાવતા ભૂલી ગયો અને અત્યારે હું પાન લેવા જાઉં છું. પાન લઈ આવું અને વરજાકભાઈ ઉપર છે, એ લે છે કપડા, એને મારો થઈ ગયો, હવે એનું કરે છે. તો આપણે બીજા પાન પાર્સલ કરાવ્યા છે વરજાંગભાઈ સારું ને ને એક પાન મેં ખાઈ લીધું. પછી અહીંથી ભૂત પાનમાંથી પાન બંધાવ્યા છે અને હવે જઈએ અંદર. જા પરાજે તો એકદમ ચકાચક થઈ ગયું છે.
વરજાંગભાઈ, આમાં ત્રણ ત્રણ મસાલા વાળા છે, બે ઓલા છે.
વરરાજાને કરીએ તૈયાર. ઉપર સાદા ક્યાં છે? જોઈ લ્યો વેજોભાઈ, કેવો લાગુ છું?
ઘટી
ભાઈ હવે તારીખની વાત જોઈને બેઠા છે. તારીખ આવે ને પછી થાય લાડો.
લઈ લીધા સાદો હે.
લઈ લીધા, લઈ લીધા ભાઈ.
પીઠીની વાટ જ જોવાની ને હવે.
ઓ ભાઈ,
હરકતા જોવા ને હરકતા જો હરક પદોડાને
ઘટે જ નહીં.
એ તો સો ચાલુ તો. તો ત્યાં લાલુભાઈ ભાઈ ઉપર છે અને આ પાનને ખવડાવીએ. તો ઓલો કેવો છે? ઓલો નથી લેવો?
ભાઈ જી ચમકીલો છે. હું પીયો નહીં.
હમ તો અત્યારે અમે મધ્યમભાઈ જઈને પાછા વાં અહીંયા આવ્યા હતા ઘી પકડવા માટે પાર્સલ જગ્યાએ પકડતા હતા ભાઈ.
પાર્સલ પહોંચાડતા ઘી જવાનું હતું રાજકોટ, રાજકોટ થી અહીંયા આવે છે દ્વારકાધીશ ટ્રાવેલ માં પહોંચાડી દીધું.
હા હા, હવે વાં જઈએ અને હજી આપણે હજી તો બૂટ લેવાના છે, હજી ઘણું લેવાનું બાકી છે. એમ તો અહીંયા આઠ વાગી જશે, આઠ વાગે પાછી નીકળશે. એટલે આ કેમેરા.
બહુ આપણો ફોન વાળો
તો આપણે બધા કપડા લેવાઈ ગયા છે અને લાલુભાઈ ને વરજંગભાઈ ને બધા રેડી થઈ ગયા. જો આ બધા કપડા લઈને બેઠા છે. લાલુભાઈ સાથે નથી પહેર્યો. કેમ કેમ ઊભા છે? તો હવે હિસાબ બેસાબ કરીએ અને સૌ સૌના કપડા મેચિંગ કરીએ અને પછી આ વાળી શર્ટ બદલાવો મહિનો જાને કામ જ નથી.
ના ના, એ બરોબર.
લાલુભાઈ, જા આ વાળી શર્ટ, આ વરરાજાનું શર્ટ.
ઊંડો આવી
પાંચ હજાર ખર્ચા બાકી ઘણા બધા.
શેરવાની જો થઈ ગયો કાકા.
તો ચાલો હિસાબ કરાવીએ અને પછી બહાર નીકળીએ, પછી તમને દેખાડીશ.
તો બાકી
કરો.
લેંગા કે નહીં ના બો
આ છે આપણો બિલ. અને લેંગા મૂકા પૂંદા છે. જ્યાં બધીનું બિલ બને છે. આ મારો બિલ બની ગયો છે, આ ભાઈનો, અને હવે સંજયભાઈનો વારો છે. વરજાંગભાઈને કની જો વરજાંગભાઈને આપણે ભાણેજનો વિડીયો કોલ ચાલુ છે.
ઓ ગણેશ, ઓ હેડે હેડે.
બાબા કોઈ વાર
બાર છે ને આપણે દસ છે.
થયો શું થયું ભાઈ તમારે?
ભાઈ બૂટ મળતી નથી.
હલો ભાઈ, તમારે
ચાલુ જ
તમારે ચાલુ જ છે.
આમાં પેકિંગ બીજું
હા, વરરાજાને મારે એક રામાયણ જ્યાં બૂટ ના મળે, નથી બૂટ મળતી એની.
બોટલો નથી ભાઈ.
તો અત્યારે આપણે ગાડી કાઢી અને નીકળી ગયા છે લાલભાઈ.
મોટું બધાને આવડા આવડા થઈ ગયા છે મોટા મોટા ને મોટું કઈ જોવાનું જ નથી.
ચાલુ કયો ચાલુ ભાઈ.
થાકી ગયા ભાઈ શોપિંગ કરી. સૌથી નાનો હોય ને સૌથી વધારે શોપિંગ આપણે કરી. પૈસા ખાલી થઈ ગયા.
આને ક્યારે વધારે ખર્ચો જ આને આવ્યો છે, આને તો કઈ આવ્યો જ નથી અને લીધું નથી કઈ.
કઈ નહીં ભાઈ, તો સાડા ત્રણ
વધારે વધારે સાડા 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 ત્રણ હજાર નો ખર્ચો આને આવ્યો, ત્રણ હજાર આઠસો આડત્રીસો રૂપિયાનું શોપિંગ એને કરી છે.
સાડા ત્રણ હજાર આઠસો.
બાકી બધા ચાર પાંચ પાંચ હજાર છ છ હજાર શોપિંગ કરી છે. હવે નીકળી ગયા છે, હવે સરખો
ઊભી રાખે છે એટલે
હે,
ક્યાંક હાઈવે ઉપર ચડીએ.
પાર્કિંગ હવે તે રીંડી પાર્કિંગ સિવાય ના રીંડી
ટ્રાફિક ટ્રાફિક વાતું પૂર્યું છે ભાઈ. ભાઈ અત્યારે હાથે જોરદાર હે ને.
પાર્કિંગ કરી કી રાખો Vejabha.
જવા દે જવા દે ભાઈ, ટ્રાફિક વાતું પૂરી જ છે હો. જામનગરમાં સવારના આવ્યા છીએ, ઈ હાથમાં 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 દીધો. હજી ઘરે તો કઈ પગશું. કેટલા વાગ્યા છે અત્યારે?
હજી તો ઘરે ભાઈ દસ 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 લેખી લે તું.
કેટલા વાગ્યા છે ભાઈ? આઠ વાગે છે ભાઈ, આઠ. આઠ વાગે છે સવારના, નવ વાગ્યાના નીકળે.
નવ નવ ગમે.
ગમે ગમે છે, કોને ભૂલી જાય છે શોપિંગમાં. વરરાજા વરરાજાને આવડી શોપિંગ હોય.